જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. jamnagar hapa yardમાં લસણની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણશું. આજની આવકની આપણે વાત કરીએ, jamnagar hapa yardમાં લસણની આવક છે સાતસો આઠસો ગુણીની આવક છે મિત્રો. અને કાલના બજાર ભાવની વાત કરીએ તો ઓછામાં ઓછો ભાવ અગિયારસો ને નેવું રૂપિયા ભાવ થયો હતો મિત્રો. અને આજના બજાર ભાવ વિશે જાણીએ મિત્રો. બજાર બે દિવસથી અપ જ હતું મિત્રો, આજ કેવું છે બજાર, ચાલો મિત્રો વિડીયોના માધ્યમથી જાણીએ.
આઠસો પાંચ દસ પંદર છ આઠ દસ આઠ દસ આઠ દસ પંદર આઠ પંદર બે વાર આઠ પંદર આઠ પંદર આઠ
હાલો વસ્તુ છે. અગિયારસો.
આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ મિત્રો માલ જુઓ તો,
નવ દાગીના નવ.
આ જુઓ,
હલો, એમાં કઈ વાંધો નથી અશોકભાઈ.
જોઈ શકો માલ મિત્રો.
આઠસો ને પચાસ આઠસો રૂપિયા એમ પ્રવીણ
નવ દાગીના આઠસો. ભાઈ હું થયું ભાઈ?
તો બધું લખતા કેમ કે છે રાવણ લખીએ ભાઈ પચાસ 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 પચાસ
લખાય તો લખાવી દે. હાલો હાલો સોળ દાગીના સોળ.
છ પચાસ બે વાર છ પચાસ જમુલ છ પંચાવન છ પંચાવન
હાલો વસ્તુ છે. સોલકા છે.
પંચાવન સાઠ પાંચ પિત્તેર એંસી પિત્તેર નેવું પંચાણું નવ પંચાણું આઠ પંચાણું નવસો નવસો ઉપર ધ્યાન આપજો.
હાલો વસ્તુ છે.
પાંચ દસ પંદર વીસ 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 નવ વીસ નવસો ને વીસ
આ ગરબા વજન જોવો એનો. ખેતું છે અશોકભાઈ. જરા ગરબા જો.
પચીસ નવ પચીસ નવ પચીસ નવ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ નવ ચાલીસ નવ ચાલીસ નવ ચાલીસ નવસો ને ચાલીસ પિસ્તાલીસ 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 નવ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ નવ સાઠ નવસો ને આઠ બે વાર નવ હજાર પાંચ દસ પંદર વીસ વીસ હજાર વીસ
એનો વજન જોવો ખાલી. ગરબા જોજો. એમ નહીં આવે ગરબા. હવે જો
એક હજાર ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો સારી છે મિત્રો. અને સાઈઝની વાત કરીએ તો ઝીણી સાઈઝ છે મિત્રો. જુઓ તમે, ઝીણી મોટી સાઈઝ છે, મિક્સમાં છે મિત્રો. મિત્રો આ જોઈ શકો છો માલ. અને ક્વોલિટીની વાત કરીએ, નબળી ક્વોલિટી છે મિત્રો. તો આ માલનો ભાવ સાતસો રૂપિયા થયો છે. એનો મતલબ એમ છે કે મજા બજાર અપ છે મિત્રો. જોઈ શકો છો માલ તો જુઓ તમે મિત્રો, આ સાવ આ ઝીણી સાઈઝ છે, એકદમ ઝીણી સાઈઝ છે મિત્રો. તો પણ આનો ભાવ સાતસો રૂપિયા થયો છે, એટલે બજાર ભાવ સારા છે એમ માની લેવાય આપણે.
આઠ પંદર તમને પૂછ્યું
આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ જો માલ
ન લખવું હોય તો ઓલા ભાઈએ ના પાડી પછી અમે
છે, મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પિચો સાઠ પિચો એંસી પિચા નેવું પંચાણું પંચાણું હજાર પંચાણું હજાર પંચાણું હજાર પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચો એંસી પંચ્યાસી અગિયાર એંસી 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 અગિયારસો એંસી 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 બે વાર અગિયાર એંસી પિચ્યાસી અગિયાર પિચ્યાસી અગિયાર પિચ્યાસી
વસ્તુ હારી છે, લેવું તો રવિભાઈ. જો જો લેના નહીં ચલતી, લેના નહીં ચલતી.
નેવું અગિયાર નેવું અગિયાર નેવું અગિયાર નેવું અગિયાર
અગિયારસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આ માલનો, અગિયારસો ને નેવું રૂપિયા. જો મિત્રો ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે. જો મિત્રો કડી જુઓ આની મિત્રો છે. આ જુઓ મિત્રો છે, દેશી લાડવા છે હો મિત્રો, આ છે સુપર માલ છે મિત્રો. અત્યાર સુધીમાં આ ઓછામાં ઓછો ભાવ આવેલો છે. હજી હરાજી ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો. આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં જોઈએ આપણે. અગિયારસો ને નેવું રૂપિયા થયા છે મિત્રો આના. જોઈએ આગળ શું ભાવ થાય છે. માલ સામે દેખાઈ રહ્યો છે એ સારો જ છે માલ, જોઈએ એનો ભાવ શું થાય છે. રૂપિયાથી બીટ મુકાણી છે આની માલની.
હજાર પાંચ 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 પાંચ
લેવું વસ્તુ હારી, સુપર માલ
હજાર પાંચ બે વાર
ઓગણચાલીસ
હજાર પાંચ છે કોઈ? હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ એક હજાર ને પાંચ રૂપિયા હજાર વીસ હજાર વીસ હજાર વીસ એક હજાર ને વીસ રૂપિયા
હાલો વસ્તુ હારી છે, નહીં વેપાર આવે વસ્તુ હારી છે, ચીજે છે રવિભાઈ, ચીજે છે એમ વસ્તુ હારી છે.
પચાસ હજાર પચાસ
હવે લખાવજો, હવે લખાવજો.
એક હજાર ને પચાસ રૂપિયા માલનો ભાવ છે. મોટી કડી છે મિત્રો, જુઓ મોટી સાઈઝ છે. જુઓ મિત્રો છે, મોટી સાઈઝ છે છે.
સારું એ લેવું એમ ના નો બીજું નો લેતો એને એનામાં તેના
સાતસો ને પચાસ પંચાવન સાઠ પાંચ સાત પાંચ બે વાર સિત્તેર પિંચો એંસી પંચાવન નેવું પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ આઠ પચીસ આઠ પચીસ આઠ પચીસ આઠ પચીસ આઠસો ને પચીસ બે વાર આઠ પચીસ નવની
આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
નેવું પંચાવન આઠસો પાંચ દસ પંદર
સાઈઝની વાત કરીએ મીડિયમ સાઈઝ છે મિત્રો.
આઠસો ને પાંચ બે વાર
રવિભાઈ જુઓ તો ખરા, માલ તો જુઓ.
આઠ પચીસ આઠ પચીસ આઠ પચીસ આઠસો ને પચીસ નવની
તો બરોબર તમારી વાત, પણ મેં તમને
આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો આ માલનો, આઠસો ને પચીસ રૂપિયા.
પૂરું થઈ ગઈ,
કોઈ આઠ પચાસ બે વાર સાત પચાસ પંચાવન
ઓલા કહી દેજો ટોપી.
સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન આઠસો પાંચ આઠસો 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 રૂપિયા બે વાર આઠસો છે કોઈ?
આઠસો ને પાંચ રૂપિયા માલનો ભાવ, આઠસો પાંચ રૂપિયા.
હલો છ પચાસ છ પચાસ છ પચાસ છ પચાસ છ પચીસ છ પચીસ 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 ઉપર છે કોઈ? વીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છ પચાસ છસો ને પચાસ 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 બે વાર છ પચાસ છ પચાસ થઈ ગયા.
પાંચ પચાસ રાખો ને સાહેબ.
હા છ પચાસ પંચાવન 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 સાઠ પાંચ સિત્તેર સિત્તેર છ સિત્તેર છ સિત્તેર છ સિત્તેર બે વાર
છસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. આ જોઈ શકો ઝીણી સાઈઝ છે મિત્રો.
એ માલ તમે જડી નહીં જાય.
આઠસો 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 લે
હાલ ભાઈ રાખ રાખ. સાતસો રાખી દો.
આઠસો આઠસો ઉપર છે કોઈ? આઠસો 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 બે વાર પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ સાઠ પાંચ સિત્તેર સિત્તેર સાત સિત્તેર સાત સિત્તેર સાત સિત્તેર પિત્તોતેર પંચાવન આઠસો પાંચ દસ પાંચ આઠસો પાંચ આઠસો પાંચ આઠસો પાંચ આઠસો ને પાંચ રૂપિયા આઠસો પાંચ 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 ત્રણ વાર
શું છે ઓલું ના છે અહીંયા હાલો થોડાક હાલો ને, એમ નહીં વેચાઈ જાય તમારે. એ કઈ એમ
આઠસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે.
લખો.
આઠસો ને પાંચ રૂપિયા.
હું ચાલુ પૂછી લે.
સાત પચાસ સાત પચાસ સાત પચાસ
જો કડી જુઓ, કડી જુઓ.
પચાસ ઉપર છે કોઈ? સાત પચાસ બે વાર સાતસો ને પચાસ રૂપિયા સાત પચાસ સાત પચાસ સાત પચાસ પચાસ
હાલ સુરત હાલ. નથી ધ્યાન પડતું. ઉભા જો ઉભા જો ચાકુ નથી હાલે તો તો બોલી જ ગયો.
તમારે નાખવા છે આઠસો ને પચાસ
આઠ પચાસ સાત પચાસ.
સાત પચાસ
અરે નથી ધ્યાન પડતું.
નવની.
હાલો, સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ,
હાલો પેન્ડિંગ જાઓ જી. કેમ આમ થઈ ગયું?
હલો આઠ પચાસ હાલો આઠ પચાસ
સાતસો પાકા.
આઠસો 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 રૂપિયા બે વાર. હાલો ફટાફટ આઠસો આઠસો
તો ઓલા ભાઈ સાહેબ બધા એમાં મારો
પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પચાસ આઠ પચાસ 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 આઠસો ને પચાસ બે વાર ફટાફટ જોજો ભાઈ.
હું હાથ પચાસ હજાર નું લોન છે નવું.
આઠ પચાસ
પંચાવન કરો તો સાહેબ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પિત્તોતેર સિત્તેર સાત સિત્તેર સાત સિત્તેર સાત સિત્તેર નાખવા છે સાત.
બસ સુરેશ
સાતસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ,
હાથ હિતે
સાતસો સિત્તેર.
ભડકી ગયું. ફોન નીચે થાય.
ભાઈ જે છે એ વેચાય, જોઈ લેવાનું.
ભાઈ, કઈ કરે ને કઈ નીકળે ને ફન ફાળા નો થાય. આઠ હજાર કેમ વેચાય?
જે હોય બધું જોખી લેવાનું, કાંઈ નીકળે નહીં. પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ.
જી વે એમ જોખી લેવાનો.
ભલે
અનુગ્રહને બોલાવો.
ભલે ભાઈ, માલનો ભાવ મૂકી દે. છ પચાસ, બે વાર, પંચાવન, સાઠ, પાંચ, છ પાંચ,
આ પંચાવન કરી નાખો. આ દાગીના કેટલા છે? બીજું આ પાકા પાકા પિચોતેર.
એસી, છ એસી, છ એસી,
હું પણ હવે મને ઘાલવા આવ્યા છે, પિચાસી કરો. નેવું.
નેવું, પંચાવન,
મને ઘાલવા આવ્યા પંચ.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો આ મિત્રો. બજારની વાત કરીએ મિત્રો, ભાવ ટકી રહ્યા છે કાલની. આપણે એક વકલ જોઈએ તો અગિયારસો નેવું રૂપિયા, તો બજાર ભાવ ટકી રહેલા છે, નથી ઓછામાં કે નીચામાં મિત્રો.
સાઠ, પાંચ, પંચોતેર, પાંચ એસી, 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 પાંચસો ને એસી, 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 બે વાર, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો પાંચ, દસ, પંદર, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 છસો ને સાઠ, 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 બે વાર, છ સાઠ,
બોલજો ગોવિંદભાઈ હો. ઊંચું કરી જાય આ કીએ છે. લહણમાં કાંઈ વાંધો નથી, ફોતરી છે.
છ સાઠ, છ સાઠ, છ સાઠ, છસો ને સાઠ રૂપિયા, છ સાઠ, પાંચ, છ પાસઠ, છ પાસઠ, છ પાસઠ, વૃંદાવન આપજો.
છ પાંચ. કાંઈ વાંધો નહીં, ભલે ભલે કમાય.
છસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ મિત્રો, માલ જુઓ, છસો ને પાસઠ રૂપિયા. મિત્રો, આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે. કાલે પાછા મળશું. અને બજાર ભાવ ટકેલા રહ્યા છે મિત્રો, નહીં અપડાઉન કંઈ નથી થયો મિત્રો. કાલના બજાર ભાવ આપણે જોશું મિત્રો શું થાય છે. ચિંતા ના કરતા મિત્રો, up down up down market છે, આ તો થયા રાખે. તો કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.